ગત વર્ષે રાજકોટના નાના મવા રોડ ઉપર સ્થિત TRP ગેમ ઝોનમાં સર્જાયેલ ભયાનક અગ્નિકાંડની આગ હજુ પણ સંપૂર્ણપણે સમી નથી. આ ગોઝારી ઘટનામાં 27 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા અને હવે તેની પ્રથમ વર્ષી નજીક આવતા પીડિતોને ન્યાય અપાવવા કોંગ્રેસે ફરી એકવાર આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું છે. ત્યારે આજે બીજા દિવસે પોલીસ કમિશનર કચેરીએ ન્યાય આપો, ન્યાય આપો, પીડિતોને ન્યાય આપો તેમજ ભાજપ હાય હાયના નારા લગાવી વિરોધ કરવામાં આવ્યો. જવાબદારોની સામે કડક પગલાં લેવા માંગ કરવામાં આવી.
TRP કાંડના મુદ્દે કોંગ્રેસ પક્ષે એક વીકના કાર્યક્રમ આપવામાં આવ્યા છે. આજે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગઈકાલે રથનું લીલી ઝંડી આપવામાં આવશે, એના પછી સ્ટીકરની વિતરણ અને રવિવારે જેમ કે 25/5/2025ના લઈને એક વર્ષ પૂરું થાય એના વર્ષી નિમિત્તે અમે કેન્ડલ માર્ચનું આયોજન કરેલ છે. આ તંત્રએ અધિકારીઓને જ ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે. આમાં ભાજપના પદાધિકારી પણ સામે છે, એની સામે કડકમાં કડક પગલાં લેવાય અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.
TRP ગેમ ઝોન કાંડ એને એક વર્ષ પૂરું થયું. વર્ષ સુધીની તપાસ, કાયદાકીય તપાસ, પોલીસ તપાસ, ડિપાર્ટમેન્ટલ તપાસ, બધી તપાસ પછી પણ મૂળ સૂત્રધારો છે જે TRP ગેમ ઝોન કાંડના, એને પકડવામાં આવ્યા નહીં. ઉલટાની એમને બઢતી અને બદલી મળી. માત્ર સાગઠિયા જો 28 કરોડ રૂપિયાની સંપત્તિ બનાવી લેતા હોય, 28 તો ઈડી કે છે, લોકોમાં 200 કરોડની વાત છે, તો એ કોના આશીર્વાદથી થયું? જો સાગઠિયા આટલો બધો ભ્રષ્ટાચાર કરે કે જે નિર્દોષ માસૂમ લોકોનો પણ ભોગ લે, એટલો ભ્રષ્ટાચાર થાય, તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના શાસકોને કોર્પોરેશનમાં કે ગાંધીનગર બેઠેલા બીજેપીના શાસકોને ખબર જ ના પડી કે આટલો બધો ભ્રષ્ટાચાર થાય છે. બેમાંથી એક પણ રીતે એ લોકો લાયક નથી. જો એમણે ભ્રષ્ટાચાર સામે આંખ મીચામણા કર્યા તોય જવાબદાર છે, ભ્રષ્ટાચારમાં આંખ મીચામણા કર્યા હોય તો પણ એ જવાબદાર છે.
ખરેખર પહેલા વહેલા એનો મેઇન જવાબદાર છે પોલીસ અને મ્યુનિસિપલ કમિશનર, કારણ કે એની સત્તામાં જ આવે છે.
પણ અમે એવું માનીએ છીએ કે પોતે જ જવાબદાર છે.
બીજી વાત એ છે, ત્રણે ત્રણ વિસ્તારના ધારાસભ્ય, મેયર અને આખું બોડી આમાં ખરેખર ગુનેગાર બને, કારણ કે બધા હંપીને ભાગ પડે.
નાની માછલીઓને પકડી, 2-3 માછલીઓને પૂરી દીધી અને મગરમચ્છો જે હતા, જે કમલમના આશીર્વાદથી અથવા કમલમમાં બેઠા છે, એવા લોકો સામે પગલાં ન લેવાના.
સ્ટેન્ડિંગનો ચેરમેન પણ આમાં આવી જાય ને સ્ટેન્ડિંગ આખી કમિટી પણ આવી જાય. કારણ કે એક માણાથી આટલું બધું ભ્રષ્ટાચાર થાય નહીં. આ સંયુક્ત ભ્રષ્ટાચાર, આ તો એક માણા બિચારાને તમે હલવાડી દીધો, બાકીના બધા છટકી ગયા.
એટલે આજે અમે માગણી કરીએ છીએ કે આવા લોકો સામે પણ પગલાં લ્યો.
ખરેખર.